મોદી કેબિનેટમાં સ્થાન મેળવતાની સાથે જ કેન્દ્રીય જળ સંપત્તિ મંત્રી સીઆર આર સક્રિય રીતે પોતાના વિભાગનું કામ શરૂ કરી દીધું છે સૌપ્રથમ તેમણે સુરતના ભીમરાડ ગામ દયાળ વિલા ખાતે વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું છેલ્લા ઘણા વર્ષોથી સૌથી મોટો પડકાર જળ સંગ્રહનો સામે આવી રહ્યો છે

લાવો તે દિશામાં કામ ખૂબ ઝડપથી થવું જરૂરી પણ છે કેન્દ્રીય જળ સંપત્તિ મંત્રી સી આર પાટીલ દ્વારા ભીમરાડ ખાતે દયાળ વિલા સોસાયટીમાં વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યા બાદ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છતા અભિયાન બાદ સૌથી વધુ કામ જળ સંગ્રહ માટે કર્યો છે લોકોમાં જાગૃતિ પણ ખૂબ આવે છે જે જૂની વોટર હાર્વેસ્ટિંગ માટેની યોજનાઓ છે તેને રિવાઇઝ કરવામાં આવશે હાલ અત્યારે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર કોર્પોરેશન અને સ્થાનિક પ્રતિનિધિઓની ગ્રાન્ટમાંથી વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું આયોજન કરવામાં આવી રહ્યું છે આગામી દિવસોમાં અમારા વિભાગ તરફથી પણ નવી યોજનાઓ અમલમાં લાવવામાં આવશે આધુનિક ટેકનોલોજીની મદદથી ખૂબ ઓછા ખર્ચે અને સારી રીતે વોટર હાર્વેસ્ટિંગ થાય તે દિશામાં નિર્ણય લેવામાં આવશે લોકોનો ખર્ચ ખૂબ ઓછો થાય તે પ્રકારનું આયોજન કરીશું પરંતુ જો થોડો થાય તો પણ લોકોએ પોતાની નૈતિક જવાબદારી સમજીને વોટર હાર્વેસ્ટિંગ કરવું જોઈએ કારણ કે તે ભવિષ્ય માટે ખૂબ જ જરૂરી છે સૌથી વધુ પ્રાણીજન્ય રોગના લોકો શિકાર બનતા હોય છે જમીનના પેટાળમાં પાણી શુદ્ધ થશે પાણીનો સ્તર વધશે તો શુદ્ધ પાણી મળશે અને તેનાથી આરોગ્ય પણ સારું રહેશે આગામી દિવસોમાં મિશન મોડમાં માં આ ઝૂબેશ શરૂ કરવામાં આવશે બીરો રિપોર્ટ ન્યૂઝ સુરત